ભરૂચના કતપોર બજાર વિસ્તારમાં બેકાબૂ બનેલા ટેમ્પાએ ત્રણથી વધુ વાહનોને અડફેટમાં લીધા હતા, જેમાં એક મહિલાને ગંભીર ઇજાઓ થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. વડોદરાના ધનિયાવી ખાતે રહેતા લોકો ભરૂચના કતપોર બજારમાં ખરીદી માટે આવ્યા હતા. આ સમયે ગતરોજ રાત્રિના તેઓ ત્યાં ચાલતા ચાલતા ફરી રહ્યા હતા. તે સમયે ભરૂચના આમોદ ખાતે રહેતા આઈસર ટેમ્પો ચાલક ઇમરાન ઇકબાલ પટેલ ટેમ્પોમાં લાકડા ભરીને કતપોર બજાર તરફ જઈ રહ્યો હતો. આ સમયે તેણે પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો પૂર ઝડપે હંકારી લાવી માર્ગ પર ચાલતી એક મહિલા ફરજના ઉસ્માન યાકુબ કારભારીને અડફેટમાં લેતા તે ટેમ્પોના નીચેના ભાગમાં આવી ગયા હતા. ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે ટેમ્પો ચાલકે બીજા ત્રણ જેટલા વાહનોને પણ અડફેટમાં લેતા વાહન ચાલકોને નુકસાન પહોંચ્યું હતું. જ્યારે ફરજનાને એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા હાજર તબીબે તેને મૃત જાહેર કરી હતી. ઘટનાના પગલે પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પો ચાલકને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.